કપરાડા તાલુકાના કોઠાર ગામમાં આદિવાસી માદળની પરંપરા અને પૂજા. વલસાડ જિલ્લા કપરાડા તાલુકાનું કોઠાર ગામ પોતાના ઐતિહાસિક અને સંસ્કૃતિસભર પરંપરાઓ માટે ઓળખાય છે. અહીંની એક વિશિષ્ટ અને આધ્યાત્મિક પરંપરા છે માદળની પૂજા અને તેનો વાજિંત્ર રૂપે ઉપયોગ. આદિવાસી સમુદાયમાં માદળ માત્ર એક વાદ્યયંત્ર નથી, પણ શ્રદ્ધા, આનંદ અને સામૂહિક ભાવના સાથે જોડાયેલું પવિત્ર સાધન છે. દરેક લગ્ન પ્રસંગમાં તેનું સ્થાન અત્યુત્કૃષ્ટ છે. માદળ એ એક પ્રકારનું પ્રાચીન વાદ્યયંત્ર છે, જે ખાસ કરીને કુકણા અન્ય આદિવાસી સમુદાયોમાં લોકપ્રિય છે. લગ્ન પ્રસંગે જ્યારે માદળ વગાડવામાં આવે છે, ત્યારે સમગ્ર વાતાવરણ ઉલ્લાસભેર ભરાઈ જાય છે. માદળ વગાડનાર વ્યક્તિને રરમલી કહેવામાં આવે છે. રરમલી માત્ર એક વાદ્યકાર નથી, તે સમગ્ર સમૂહના આનંદ, ગીતો અને સામૂહિક ચેતનાનો ધારક હોય છે. રરમલી મંડળી લોકોના ઘરે લગ્ન પ્રસંગે જાય છે અને તેમની સાથે માત્ર માદળ નહીં, પરંતુ બીજી લોકવાદ્યયંત્રો, નૃત્ય અને ગીતો દ્વારા પણ લગ્ન પ્રસંગને જીવંત બનાવી દે છે. તેઓ વર અને કન્યાની વિધિમાં પણ સહભાગી બને છે, જે સંસ્કારકર્મ સાથે સાંસ્કૃતિક સમૃદ્ધિને પણ રજૂ કરે છે. લગ્ન પ્રસંગ પૂર્ણ થયા પછી માદળની ખાસ પૂજા કરવામાં આવે છે. આ પૂજાનો હેતુ છે વાદ્યયંત્ર પ્રત્યે શ્રદ્ધા દર્શાવવી અને તેના ઉપયોગ માટે આભાર વ્યક્ત કરવો. પૂજાના સમયે માદળને ફૂલ, ધૂપ, કંકુથી શણગારીને માન આપવામાં આવે છે. ત્યારબાદ તેને યોગ્ય અને પવિત્ર જગ્યાએ મૂકી દેવાય છે, જ્યાં તે આગલા પ્રસંગ સુધી રાખવામાં આવે છે. રરમલી મંડળી દરેક જગ્યાએ રમવા જતી નથી. કેટલાક નક્કી કરેલા ગામોમાં જ તેઓ રિવાજ અનુસાર જાય છે. આ અમુક પારંપરિક નિયમો પ્રમાણે નક્કી થયેલ છે. કેટલાક ગામોએ પોતપોતાના ગામના રરમલીઓને જ બોલાવવાની પરંપરા રાખી છે, તો કેટલાક વિસ્તારોમાં કોઈ ચોક્કસ પરિવારો કે જ્ઞાતિના રરમલી જ બોલાવવામાં આવે છે. આ માદળ વગાડવા માટે રરમલી મંડળી કોઈ મોટી રકમ લેતી નથી. તેઓ નાના મહેનતાણા, જેને નેજવી કિંમતે સેવા કહેવામાં આવે છે, તેના બદલામાં સેવા આપે છે. તેનાથી જ આ પરંપરાની પવિત્રતા અને નિસ્વાર્થ ભાવનાનું પ્રમાણ પણ જોવા મળે છે. તેઓ આ સેવા પૈસાની લાલચમાં નહીં, પણ પરંપરા નિભાવવા અને સમાજને આનંદ આપવા કરે છે. આ પરંપરાનો એક મહત્વપૂર્ણ પાસો એ છે કે તે સમાજમાં સાંસ્કૃતિક એકતા અને સહઅસ્તિત્વની ભાવનાને જીવંત રાખે છે. આજના આધુનિક યુગમાં જ્યારે ઓર્કેસ્ટ્રા અને ડિજિટલ મ્યુઝિક હાવી થઈ રહ્યો છે, ત્યારે પણ કપરાડાના ગામોમાં રરમલી અને માદળના અવાજે હૃદયની ધડકન જેમ ધબકે છે. માદળના ધબકારા સાથે સમાજનું હૃદય પણ ધબકે છે. તેમાં આધ્યાત્મિક ઉર્જા, સામૂહિક ભાવિ અને પરંપરાનું ભવિષ્ય છુપાયેલું છે. કોઠાર ગામમાં અને તેની આસપાસના વિસ્તારોમાં આજે જ્યારે કોઈની દીકરી વહી જાય છે કે વર ઘોડે ચડીને આવે છે, ત્યારે રરમલીના માદળના નાદ સાથે બધું ઉર્જાસભર અને પવિત્ર બની જાય છે.
તે નાદ માત્ર એક અવાજ નથી, પણ સમગ્ર સમાજની એક જુસ્સાદાર શ્વાસ છે. આવી પરંપરાઓને જાળવી રાખવી એ માત્ર એક સાંસ્કૃતિક ફરજ નથી, પરંતુ આવનારી પેઢી માટે જીવંત વારસો પણ છે.